મહારાજની જય, શ્રી રાધા કૃષ્ણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. કાળી ચૌદસને દિવસે સ્વામિનારાયણ ભગવાન કારિયાણી ગામમાં બિરાજે છે. સ્વયં ભગવાને પ્રશ્ન પૂછ્યો છે કે ભગવાનને અવતાર ધર્યાનું શું પ્રયોજન છે? ભગવાન પોતાના ધામમાં બેઠા બેઠા ભક્તોનું કલ્યાણ કરી શકે તો અવતાર શા માટે ધરે છે? આવો પ્રશ્ન મહારાજે પૂછ્યો. કોઈને ઉત્તર આવ્યો નહીં, કોઈને આવડ્યું નહીં, એટલે સ્વયં ભગવાન ઉત્તર આપે છે. ભગવાન આ લોકમાં એટલા માટે આવે છે, ભગવાનના વિરહમાં જે ભક્તોજનો ઝૂરી રહ્યા છે, એટલે કે ભગવાન વગર રહી શકતા નથી, એવા ભક્તોના મનોરથ પૂર્ણ કરવા માટે ભગવાન આ લોકમાં આવે છે. આવીને કોઈ ભક્ત સાથે પુત્ર ભાવે વર્તે છે, કોઈ સાથે સખા ભાવે વર્તે છે, કોઈ સાથે મિત્ર ભાવે વર્તે છે અને કોઈ સાથે સગા સંબંધીને ભાવે વર્તે છે. ભક્તોને લાડ લડાવવા માટે આવે છે. આના ઉપરથી આપણા સંતો એક દ્રષ્ટાંત આપ્યું છે. કનકાવતી નગરી છે. નગરના રાજા કનકસેન રાજા છે. રાજા પોતાના દરબારમાં ભાગવતજીની કથા કરાવે છે. એમાં ભગવાનના અવતારોની કથા આવી. એટલે રાજાએ જે જદુનાથ નામે વક્તા હતા એને પ્રશ્ન પૂછ્યો કે તેત્રીસ કરોડ દેવો ભગવાનની સેવામાં હાજર રહે છે, તો પણ ભગવાન અવતાર શા માટે ધરે છે? પોતાના બીજા દેવો દ્વારા બીજું કાર્ય કરાવી શકે છે, ભગવાન શા માટે આ લોકમાં આવે છે? એટલે જદુનાથ નામે જે વક્તા છે એ રાજાને કહે છે કે મને તમે છ મહિનાનો સમય આપો અને અમુક માણસો આપો અને પાંચસો રૂપિયાનો ખર્ચ આપો, તો આ હું પ્રશ્ન તમને પ્રેક્ટિકલ કરીને બતાવું. રાજાએ રૂપિયા આપ્યા છે, સમય આપ્યો અને અમુક માણસો પણ આપ્યા. એવું બન્યું કે એમાં પ્રેમકુંવર બેન કરીને એક કથા સાંભળવા આવતા હતા. રાજાને ત્યાં એક રાજકુંવરનો જન્મ થયો ત્યારે રાણીને દૂધ આવતું નહોતું, એટલે એ પ્રેમકુંવરના સગા બેન એક હરકુંવર બેન હતા, એને ત્યાં એક પુત્રીનો જન્મ થયો. પણ પુત્રી છે ને જન્મ લઈને મૃત્યુ પામી ગઈ. જે માતાના સ્તનમાં દૂધ આવતું હોય તો આવતું જ હોય. એટલે રાજા એ હરકુંવર બેનને પોતાના પુત્રને પેટ ભરાવવા માટે બોલાવે છે. એટલું જ નહીં પણ બધી રીતે એને સાચવે છે, રમાડે છે.
કેમ કે હરકુંવરબેન પોતે બહુ જ સંસ્કારી હતા અને સમય મળે એટલે કથા સાંભળવા પણ બેસે છે. એમ કરતાં કરતાં એ હરકુંવરબેનને કથામાં ખૂબ જ પ્રીતિ થઈ, એટલે રાજા ના ધાવ રાજકુંવરના ધાવ માતા છે એમ સમજી ને જે પુરાણી છે વક્તા જદુનાથ, એ હરકુંવરબેનને કહે છે કે મને તમારા જેવું થોડુંક કામ છે, એ તમે કરશો? તો કે હા ભલે. તો કે તમે પાંચ દિવસ આ રાજકુંવરને અહીંયા થોડીક નજીક એ કનકેશ્વર મહાદેવનું મંદિર છે ને એમાં રમાડવા તેડી આવજો ને. તો કે ભલે. કેમ કે એને એવી સ્કેન મૂર્તિ કરાવવી હતી રાજકુંવર જેવી જ. આપણી કેમ અહીંયા રાધાકૃષ્ણ દેવની સ્કેન મૂર્તિ હતી ખબર, એવી ને એવી ઘનશ્યામ મહારાજની હતી. અહીંયા અન્નકૂટમાં પધરાવી હતી, ચક્કર ચક્કર ભગવાન ફરતા હતા, જાણે અંજારના જ ઘનશ્યામ મહારાજ એવી રીતે. એટલે રાજકુંવરની એવી મૂર્તિ કરાવવી હતી મીણમાંથી. એટલે એ પાંચ દિવસ રમાડવા તેડી આવ્યા કનકેશ્વર મહાદેવના મંદિરમાં. એટલે રાજાએ એવું ને એવું બીજું પૂતળું કરાવી લીધું. પછી હરકુંવરબેનને કહે છે કે એક દિવસ તમે હું કહું એમ કરશો? તો કે ભલે. આસો સુદ પૂનમને દિવસે આપણે સમુદ્રમાં વાણમાં બેસીને કથા કરવાની છે. હું તમને જ્યારે ઈશારો કરું ને ત્યારે આ રાજકુંવરનું પૂતળું તમારે દરિયામાં ફેંકવાનું, ઘા કરવાનું. તો કે ભલે. આવી રીતે નક્કી કર્યું છે. એમ કરતાં કરતાં બધી તૈયારીઓ થઈ ચૂકી. એટલે એ વક્તા છે જદુનાથ, એ કનકસેન રાજાને કહે છે, જો તમે પ્રેમથી હા પાડો તો આપણે આજે વાણમાં બેસીને સમુદ્રમાં કથા કરવી છે. તમારા બધા જેટલા કથામાં આવે છે એને સમુદ્રમાં કથા સંભળાવી. તો કે ભલે વાંધો નહીં. એટલે એવી રીતે કથા શરૂ થઈ, થોડીક વાર રહી અને એ જદુનાથ વક્તાએ જરાક જ એ હરકુમારબેનને ઈશારો કર્યો કે એ પૂતળાને ફેંકો. એટલે જેવું પૂતળાને ફેંક્યું ને તરત જ રાજાએ પાણીમાં કૂદી પડ્યા. એટલે રાજા એ વક્તાએ બે તરવૈયા રાખ્યા હતા અને જ્યાં જેમ આપણે જો માંડવી દરિયામાં ઘણી સુધી પાણી એકદમ છીછરું હોય છે, ખબર છે ને, બહુ દૂર સુધી જઈ શકીએ છીએ. એટલે છીછરું પાણી હતું ને ત્યાં જ રાજકુંવરને ધક્કો માર્યો. એટલે રાજાએ ધુપકો માર્યો અને કૂદી પડ્યા કે મારો પુત્ર એ પોતે પડી ગયો કે શું એમ કરીને. પછી બે તરવૈયા એ પૂતળાને લઈ આવ્યા. રાજાને કીધું કે રાજન, આ કાંઈ તમારો પુત્ર નથી, પણ આ તો એનું પૂતળું છે. તો કે તમને આવું કરવાનું કારણ શું હતું? તો કે તમારા પ્રશ્નોનો જવાબ આપવો હતો મારે. તમે કહેતા હતા ને તેત્રીસ કરોડ દેવો ભગવાનની સેવામાં હાજર હોય છે, તો એ ભગવાન શા માટે આ લોકમાં આવે છે? તો તમારા પ્રધાનમંત્રી હતા, પ્રધાનમંત્રી, અમલદાર, તમારા દીવાન, એ બધાએ વાણમાં બેઠા હતા, બધાએ કથા સાંભળતા હતા. બધાને ખબર પડી કે આ પૂતળું પાણીમાં પડ્યું છે, એટલે રાજકુંવર પડી ગયા એવું. તો કોઈ કૂદ્યા નહીં, તમે કેમ કૂદ્યા?
હા, એ તમારો વાલો દીકરો એમ ભગવાન એને વાલા ભક્તો માટે આ લોકમાં આવે છે. આવી વાત મહારાજે આ વચનામૃતમાં કરી છે. પછી કાળી ચૌદસનો મહિમા. આસો વદી ચતુર્દશી છે, એ કાળી ચૌદસ પણ કહેવાય છે ને નરક ચતુર્દશી પણ કહેવાય છે. હા, એનું એક નામ છે નરક ચતુર્દશી, એક નામ છે અનંત ચતુર્દશી અને કાળી ચૌદસ અને રૂપ ચતુર્દશી, આ એના ચાર નામ છે. હવે સૌથી પહેલાં આપણે એનું વધારે પ્રખ્યાત નામ હોય ને તો એ નરક ચતુર્દશી છે. તો નરક ચતુર્દશી શા માટે નામ પડ્યું છે? તો કાળી ચૌદસને દિવસે ચંદ્રોદય વખતે, એટલે જ્યારે ચંદ્રમાં ઉગે, ચંદ્ર દર્શન થતું હોય ત્યારે પોતાના શરીર ઉપર જે તલનું તેલ લગાવીને સ્નાન કરે એ પાપી હોય ને તો એને યમલોક જોવો પડતો નથી. પહેલો નંબર. બીજો નંબર, એ દિવસે કાળી ચૌદસને દિવસે તલમાં કોઈ તલના તેલમાં કે કોઈ પણ તેલમાં લક્ષ્મીજીનો વાસ છે, એટલે વિશેષ વાસ છે તલના તેલમાં. એટલે તલનું તેલ ચોપડીને જો કાળી ચૌદસના ચંદ્રોદય વખતે સ્નાન કરે તો એના ઘરે લક્ષ્મી આવે છે. એટલું જ નહીં, અને એની પાપી હોય તો એ લોકોને યમલોક જોવો પડતો નથી. હવે સાંજે સ્નાન કરવાનું શા માટે કહે છે? તો એ દિવસે કોઈ પણ જળ હોય, પછી નદીનું હોય, કૂવાનું હોય, તળાવનું હોય, વાવનું હોય, કે આપણા ઘરે જે નળમાં પાણી આવે છે એ દિવસે ગંગાજીનો વાસ છે. એક જ દિવસ માટે તેલમાં લક્ષ્મીજી રહે છે, એક જ દિવસે કોઈ પણ જળમાં ગંગાજીનો વાસ છે. એટલે ચંદ્રોદય વખતે સ્નાન કરવાથી એને ગંગાજીમાં સ્નાન કરવાનું ફળ મળે છે, એને ત્યાં લક્ષ્મીજી આવે છે. અને અવશ્ય તલનું તેલ લગાવીને સ્નાન કરવું. અને એ દિવસે જો સ્વાતિ નક્ષત્ર હોય, કાળી ચૌદસને દિવસે, આ વખતે નથી, સ્વાતિ નક્ષત્ર જો હોય તો સુગંધી તેલથી સ્નાન કરવું. તો એ દિવસે સુગંધી તેલથી સ્નાન કરવાથી એને યમલોક, એટલે કે ગમે એવો પાપી હોય એને યમપુરીમાં જવું પડતું નથી. નરકથી મુકાવનાર આ ચૌદસ છે, માટે એને કાળી ચૌદસ કહે છે. ત્રીજું, જો એ પ્રાતઃકાળમાં જો સ્નાન કરે એ દિવસે, એટલે કે સૂર્યોદય પહેલાં જો સ્નાન કરી લે તલનું તેલ લગાવ્યા વગર, તો એને યમલોક જોવો પડતો નથી. એવી રીતે બ્રહ્મપુરાણમાં વ્યાસ ભગવાને લખ્યું છે. તલનું તેલ લગાવે સૂર્યોદય પહેલાં ને સ્નાન કરે તો એને અધિક ફળની પ્રાપ્તિ થાય છે. પણ ધનતેરસને દિવસે અને દિવાળીને દિવસે તેલ લગાવીને સ્નાન ન કરવું. જો એ બે દિવસે તેલ લગાવીને સ્નાન કરે તો એના ઘરમાં દુઃખ, શોક અને ભય એ ક્યારેય મટતો નથી, એમ નારદજીએ લખ્યું છે.
અને નરકથી મુક્ત થવા માટે કાળી ચૌદસને દિવસે અઘેડો હોય ને, અઘેડો અથવા તુંબડું, એ પોતાના મસ્તક ઉપર ફેરવતા ફેરવતા સ્નાન કરવું. તો એનું કારણ એ છે, અઘેડો આપણે ઋષિ પાંચમના દાંતણ ના કરીએ અઘેડાનું, હા એ હા આમ શાસ્ત્રમાં અઘેડો લખ્યું છે. અઘેડાને માથે ઘુમાવતા ઘુમાવતા જો સ્નાન કરે તો એને એટલું ફળ થાય છે કે અઘેડાને પછી પ્રાર્થના કરવી સ્નાન કરતા કરતા, હે અઘેડા, તું ધૂળના ઢેફાથી ભરેલો છે અને તારા પાંદડા છે ને એ કાંટાવાળા છે, તો હું તને વારંવાર સ્તુતિ કરીને કહું છું કે મારું જેટલું પાપ છે ને એ તું હરી લે. એટલે અઘેડાને ફેરવતા ફેરવતા સ્નાન કરે તો એનું બધું પાપ છે ને અઘેડાનું પાન છે ને હરી લે છે. એના પછી કાળી ચૌદસને દિવસે કે દિવાળીને દિવસે જે લોકો, કે ધનતેરસને દિવસે કે નવા વર્ષને દિવસે જે લોકો પોતાના ઘરમાં દીવા કરે છે, એના પિતૃઓ જે યમપુરીમાં ગયા છે એને એ દિવસે દીવા કરવાથી, ત્રણ જ દિવસે દીવા કરવાથી યમપુરીમાં આગળ વધતા જેને અંધકાર આવે છે એ અંધકારથી મુકાઈ જાય છે. એના પછી એમ એમ અંદર એમ મદન પારિજાત શાસ્ત્રમાં લખ્યું છે અને લિંગ પુરાણમાં પણ લખ્યું છે. પછી કાળી ચૌદસને દિવસે જે કોઈ મનુષ્ય શિવ ભક્ત બ્રાહ્મણને જમાડે છે તો એ ગમે એવો પાપી હોય તો યમપુરીમાં જાતો નથી. ખાલી કાળી ચૌદસ, બીજો કોઈ દિવસ નહીં. કાળી ચૌદસને દિવસે કાળી ચૌદસને દિવસે જે નક્ષત્ર ભોજન કરે છે, નક્ષત્ર ભોજન એટલે કે આકાશમાં તારા દેખાય પછી એકટાણું કરે તો એને સો યજ્ઞ કરવાથી પણ વિશેષ ફળ થાય છે. ખાલી એક જ દિવસ નક્ષત્ર ભોજન કરે તો. નક્ષત્ર ભોજન, આમાં નક્ત ભોજન લખ્યું છે પણ તમને સરળ સમજાય એટલા માટે નક્ષત્ર ભોજન કહું છું. સો યજ્ઞનું ફળ મળે છે. તારા ઉગી જાય, તારાનું દર્શન કરીને પછી ભોજન કરે તો સો યજ્ઞ કરવાથી ફળ મળે એટલું ફળ એને મળી જાય છે. દાંતણ નહીં, પાન. જે માણસ કાળી ચૌદસને દિવસે કાળી ચૌદસને દિવસે સૂર્ય ઉગે એના પછી નાય છે તો એણે આખા વર્ષમાં જે ધર્મ પુણ્ય કર્યું એનું બધું નાશ થઈ જાય છે. એટલે કાળી ચૌદસને દિવસે ફરજિયાત સૂર્ય ઉગે એટલે સાડા પાંચ પોણા છ ની વચ્ચે અવશ્ય સ્નાન કરી લેવું. ઓમ રોજ ગમે એમ કરતા હોય એનું ધર્મ ભ્રષ્ટ થાય ને એનું પુણ્ય બધું હાલ્યું જાય છે. જેને લક્ષ્મીજીની બહુ જ ઈચ્છા છે, બહુ જ લક્ષ્મીજી પ્રાપ્ત કરવાની ઈચ્છા છે, ભલે જલસા કરવા માટે નહીં પણ ભગવાનના માર્ગમાં વાપરવા માટે લક્ષ્મીજીની જરૂર છે. એવા જે લોકો છે એ નવા વર્ષને દિવસે જો સ્વાતિ નક્ષત્ર હોય, એટલે કે પડવો આપણે જેને કહીએ છીએ, એ દિવસે સ્વાતિ નક્ષત્ર હોય ને એ દિવસે જો તેલ લગાડીને સ્નાન કરે તો એના ઘરે ક્યારેય લક્ષ્મીની ખોટ આવતી નથી. એના પછી કાળી ધનતેરસ, કાળી ચૌદસ ને આ દિવાળી, એ ત્રણ દિવસોમાં ભગવાન વિષ્ણુ ભગવાન એણે બલિરાજા જે ભરૂચ, આપણે ભરૂચ જેને કહીએ છીએ, એ ભરૂચમાં કઈ નદી છે ખબર છે? આ નર્મદા નદીને કિનારે એક ભૃગુ ક્ષેત્ર નામનું એક સ્થળ છે, ત્યાં બલિરાજા યજ્ઞ કરતા હતા. એ ભગવાન વામન રૂપે બલિરાજાના યજ્ઞમાં પધાર્યા અને ત્રણ પગલાં પૃથ્વીમાં ભગવાને બલિરાજાનું સર્વસ્વ લઈ લીધું છે. સ્વર્ગલોક, મૃત્યુલોક, પાતાળલોક, એ ત્રણેયનું રાજ્ય લઈ લીધું. એટલે ભગવાન એના ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા કે મેં છે ને આનું સામે કપટ કર્યું છે. ખબર છે ને, ભગવાન વામન રૂપ લઈને આવ્યા અને ભવતી ભિક્ષામ દેહી એમ કહીને ભગવાન ઊભા રહ્યા. એટલે બલિરાજા ઊભા થઈ યજ્ઞ કરતા કરતા અને ભગવાનને કહે છે, વામન રૂપ ભગવાનને કહે છે કે તમે મારી પાસે કાંઈક માંગો. તો કે મારે તો ત્રણ પગલાં પૃથ્વી ભગવાનનું ધ્યાન કરવા માટે જોઈએ છે. એટલે બલિરાજા કહે છે કે ભાઈ ત્રણ પગલાં પૃથ્વી મને આપતા શરમ આવે છે, હું ત્રિલોકીનો રાજો છું, તો તમે એક દેશ માગી લો, એક ગામ માગી લો, એક રાજ્ય માગી લો, ત્રણ પગલાંમાં શું માંગવું હોય? તો કે ના, હું તો બહુ સંતોષી બ્રાહ્મણ છું. પછી ત્રણ પગલાં પૃથ્વીનો સંકલ્પ કરાવ્યા પછી ભગવાને પોતાનું સ્વરૂપ એકદમ વિરાટ બનાવ્યું છે. સત્યલોક સુધી એક પગલું, પછી બીજું પગલું શ્રીજી મહારાજ વચનામૃતમાં બોલે છે કે સાત સ્વર્ગને વેંધીને અંડ કટાહ ફોડ્યું. ત્રીજા પગલા માટે જમીન માંગે છે કે આપો, તો કે મારું શરીર, એટલે એને દબાવી, પગેથી દબાવીને પાતાળમાં પહોંચાડી દીધા. આવું ભગવાન એની સામે કપટ કર્યું છે. એટલે ભગવાનને પોતાને એમ થતું હતું કે મેં આ બલિરાજા સામે કપટ કરીને બધું લઈ લીધું. એટલે ભગવાન કહે છે હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું, કેમ કે કપટ કરીને મેં તારું બધું લઈ લીધું છે, તો તું જે જે વરદાનની તને ઈચ્છા હોય તે મારી પાસે આજે માંગી લે. એટલે બલિરાજા ભગવાનને કહે છે કે મેં તમને બધું આપી દીધું છે, હવે મારું કાંઈ છે નહીં, તો હું આપી દીધેલું લેવાય કોઈ દી? દીધા દાન લેવાય નહીં. તો હું મારા માટે નથી માંગતો, પણ આ જે આલોક છે આલોકના મનુષ્ય માટે માંગુ છું. તો ભગવાન કે શું માંગો છો બોલો? તો કે મારે એટલું જ માંગવાનું છે કે કાળી ચૌદસ, દિવાળીને નવું વર્ષ, આ ત્રણ દિવસો છે એ બલિ રાજ્ય થાવ. એનો અર્થ એ કે આ ત્રણ દિવસો બલિ રાજાના કહેવાય.
બલિરાજા થાવ એનો અંતર કે આ ત્રણ દિવસો છે બલિરાજાના કહેવાય. એટલે ભગવાન કહે છે તો પછી તો કે આ ત્રણ દિવસે કાળી ચૌદસ, દિવાળીને નવું વર્ષ, એ ત્રણ દિવસે જે દીપદાન કરે ને પોતાના ઘરમાં જે દીવા કરે, પોતાના ઘરમાં જે દીવા કરે એને ક્યારે એના ઘરે ક્યારે ધન સંપત્તિની ખોટ ન થવી જોઈએ, એટલે કે લક્ષ્મીની ખોટ ન રહેવી જોઈએ દીવા કરે એને. તો ભગવાન કે ભલે. એટલું જ નહીં, જો દીવાનું દાન કરે, પોતે પોતાના ઘરમાં કરી શકે એમ નથી, તો જ્યાં દીવા થતા હોય એનું જો દાન કરે ને તો એના ઘરમાં લક્ષ્મીજી સ્થિર થઈને રહે. આમ લક્ષ્મીજી બહુ ચંચળ છે, અતિ ચંચળ, પણ જે દીવાનું દાન કરે એટલે કે ઘીનું દાન કરે એ ત્રણ દિવસોમાં એક દિવસ, તો લક્ષ્મીજી એના ઘરે સ્થિર થઈને રહે. આવું એટલે ભગવાને તથાસ્તુ કીધું. ત્રીજું, જેના ઘરમાં અંધારું હોય, ત્રણમાંથી એકે દિવસે દીવા નથી કરતા, એના ઘરમાં ભૂખમરો રહેવો જોઈએ. બલિરાજા ભગવાનને કહે છે, સમજાય છે ને? દીવા ન કરે એના ઘરમાં ભૂખમરો રહેવો જોઈએ. ભગવાન કે ભલે. જે માણસો ચૌદસને દિવસે એટલે કે અનંત ચતુર્દશી કયો કે નરક ચતુર્દશી કયો કે કાળી ચૌદસ કયો કે રૂપ ચતુર્દશી, એ દિવસે પોતાના પિતૃઓ એને ખબર છે કે આજે ઘણા એને એવી ખબર હોય, જે મલૈયા ખાચરે જાહેરમાં મહારાજને કહી દીધું કે મારા પિતા તો મહારાજ જેટલી જાતના પાપ છે ને બધા પાપ એને કર્યા છે, એટલે એ ભગ એ ધામમાં ન જ જાય, નરકમાં જ હશે. ભગવાને કીધું ને પ્રથમનું પંચોતેરમું વચનામૃત કે જેના કુળમાં એક ભગવાનનો ભક્ત થાય તો એનો એકોતેર પેઢીનો ઉદ્ધાર થાય છે. હવે અલૈયા ખાચરે પોતે કેટલા એને ઉપદેશ કરી કરીને સાધુ કર્યા હતા, બહુ ભક્ત હતા. એટલે કે હું આવો ભક્ત થયો છું ને મારા પિતા તો એકદમ પાપી હતા, બધા પાપ એણે કર્યા હતા, તો એ નરકમાં જ ગયા હશે. એટલે ભગવાને એને પ્રેક્ટિકલ કરીને બતાવી દીધું. તો આવા કોઈના પૂર્વજો જમપુરીમાં ગયા હોય અને એને ઉદ્દેશીને કે ભાઈ અમારા દાદા બહુ પાપી હતા કે પિતા બહુ પાપી હતા કે સસરા બહુ પાપી હતા, એને ઉદ્દેશીને દીવા કરે તો એ દિવસેથી એને એ નરકમાંથી નીકળી જાય છે, નરકમાંથી એનો ઉદ્ધાર થઈ જાય છે. હા, પિતૃઓના ઉદ્દેશથી કરે તો એને નરકમાં ન રહેવું પડે, નરકમાંથી એ દિવસે નીકળી જાય છે કાળી ચૌદશના દિવસે. પછી જે માણસો આ ત્રણ દિવસે બલિરાજાનું રાજ્ય એટલે કે કાળી ચૌદસ, દિવાળીને નવ વર્ષ, કોઈ એવો બનાવ બની ગયો છે પંદર દિવસ પહેલા, કોઈ યુવાનનું મૃત્યુ થયું છે કે કોઈ મોટી ખોટ ગઈ છે, એટલે શોક મનાવે છે, એટલે શોક રાખે છે, દીવા ન કરે, કાંઈ ન કરે, ભલે મીઠાઈ ન બનાવે, કોઈ મહેમાન ના કોઈના ઘરે આવે જાય નહીં, કોઈ એના ઘરે કોઈ મહેમાન ના આવે ને ખાલી દીવા જ ન કરે, નથી કરવા દીવા, એમ દીવા નથી કરતા અને શોક રાખે છે તો એના ઘરે ક્યાંય શોક મળતો જ નથી. હા, શોક રાખે તો, હા, કાયમ શોક મળતો નથી, કાયમ શોક રહે છે. એટલે ભગવાન ભગવાન બલિરાજાને કહે છે ભલે.
આવું ભગવાનના માંગવાથી બધું બલિરાજાએ કબૂલ કર્યું છે. અને બલિરાજા પાસેથી ભગવાને રાજ્ય લઈને પછી પોતાના ભાઈ, મોટા ભાઈ ઇન્દ્રને આપી દીધું. એટલે આ દિવસે આપણે ખબર જ છે કે જે મેલી વિદ્યા કરતી કરવી હોય એ બલિરાજા એ કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં જાય છે. તો એનું કારણ એટલું જ છે. ને આપણે એમ પણ બોલીએ છીએ કે મોટા દિવસે આમ ન કરાય, ન કે તમે રોજ કરશો પછી રોજ એવું કરવું પડે. એટલે એ બલિરાજાએ માંગ્યું છે કે આ ત્રણ દિવસોમાં શોક મનાવે તો કાયમ એના ઘરમાં શોક જ રહે, કોઈ દી એના ઘરમાં ઉત્સાહ થાય જ નહીં. ત્રણ દિવસોમાં ગમે એટલો શોક હોય તો દીવા કરવાનો ને એવો ઉત્સાહ રાખવો જ જોઈએ. અને આ દિવસે મેલી વિદ્યા શા માટે એ સિદ્ધ કરી શકે? તો એ દિવસે યક્ષ હોય, ગંધર્વ હોય કે ભૂત હોય, પિશાચ હોય કે ઔષધિ હોય કે મંત્ર છે ને બધાએ ખુશ થઈને નાચે છે. એટલે જે જેને ઉદ્દેશીને કરે એની ઈચ્છા બધી પૂરી થાય છે. અને કાળી ચૌદસને દિવસે અને દિવાળીને દિવસે, આ બે દિવસે જેને બાલચરિત્ર વાંચ્યું હશે ને છાસઠમો અધ્યાય છે. ઘનશ્યામ મહારાજ ભક્તિ માતાને કહે છે કે મોટા દિવસે બધા સારા સારા વસ્ત્રો અને ઘરેણાં અને પહેરી અને દેવદર્શન જાય. તો હે દીદી, અમે પણ સુવાસીની ભાભીની સાથે લઈ ઈચ્છારામભાઈને અમે બધા સારા સારા વસ્ત્ર ઘરેણાં પહેરી અને દેવદર્શન કરવા જઈએ. તો ભક્તિ માતાએ હા પાડી. પછી સુવાસીની ભાભી બીજા પેટારામાંથી વસ્ત્રો આપે છે. ઘનશ્યામ મહારાજ કહે છે નહીં, ઓ કંડિયામાંથી વસ્ત્ર કાઢો. સુવાસીની ભાભી કે એમાં કાંઈ નથી. તો કે જુઓ તો ખરા. એટલે કંડિયો ખોલ્યો ને તો જરદોશી વર્કવાળા વાગા અને ઘણા બધા વસ્ત્ર અલંકારો નીકળ્યા ભગવાનની પહેરી. ઈચ્છારામ ભાભીને, ઈચ્છારામભાઈ સુવાસીની ભાભીની સાથે ભગવાન દેવ દર્શન જાય છે. દર્શન કરી આવીને ધર્મદાદાએ મેરૈયા તૈયાર કર્યા હતા. મેરૈયા, હા, મેરૈયામાં તેલપુરી કાકડામાં અને તૈયાર કરીને રાખ્યા હતા. તો મેરૈયા પ્રગટાવી અને ઘનશ્યામ મહારાજ એના મિત્રોને સાથે લઈ ઘરો ઘર ફરીને આગડી માગડી મેર મેરૈયા, આગડી માગડી મેર મેરૈયા એમ બોલતા બોલતા ફરે છે. તો મેરૈયા ફરાવાનું શું કારણ છે? તમે શું સાંભળ્યું છે કયો તો? હા હા, પોતાનું જાય ને બીજું કે એના પિતૃઓ જે યમપુરીમાં છે તો એ ઘરોઘર મેરૈયા બતાવે. જેના પિતૃઓ યમપુરીમાં ગયા છે એને એ દિવસે યમપુરીમાંથી ભગવાનના ધામમાં જવામાં માર્ગમાં જે અંધારું આવે છે ને તે મેરૈયા અજવાળું કરે છે, એટલે એ સ્વર્ગમાં જઈ શકે છે. એટલે મેરૈયાનું આ પ્રયોજન છે. હા, શેરડીમાં ચાર થોડાક ભાગમાં ચાર ફાડો કરી અને નાળિયેર રાખી ને એમાં વાટ મૂકી તેલ પૂરી અને ફેરવવાનું હોય. હા હા, એને મેરૈયા કહેવાય છે.
હા હા હા, એ કોયડી રાખે તો હાલે. એટલે આગળી માગડી મેર મેરૈયા એમ બોલતા બોલતા ઘરો ઘર ફરવાનું. જેના પિતૃઓ જમપુરીમાં ગયા હશે બધા એને રસ્તામાં અંધારું, એને જમપુરીમાંથી નીકળીને જે રસ્તામાં અંધારું થશે ને એ અંધારું નહીં થાય ને અજવાળું થશે. એટલે કાળી ચૌદસનો આટલો બધો મહિમા છે. એટલે પોતાના પિતૃઓને માર્ગ બતાવવો જ જોઈએ. એમ કરવાથી જે પહેલા પિતૃઓ કે પૂર્વજો બધા એ જમપુરીમાં છે એ ભગવાનના ધામમાં જઈ શકે છે, એમાં જરાય સંશય નથી. આવી રીતે મારી પાસે એક સો વર્ષ જૂનું વ્રતરાજ નામનું શાસ્ત્ર છે, એમાંથી આ બધું વાંચ્યું અને એમાંથી કીધું છે. એવી રીતે કાળી ચૌદસનો મહિમા છે. શ્રી ઘનશ્યામ મહારાજની જય.